ઉફાળા નાખ્યા વાલા. અને આ આ બાજુ પણ એ મોટર દારની છે, બે ચાલુ છે. પરસેવા પણ રેપઝેપ થઈ ગયા છે, એટલો તડકો છે. જય માતાજી મિત્રો, જે બધા મજામાં જ હશો. થોડુંક મિત્રો અટાણમાં અવળું અવળું થઈ ગયું છે અને આપણે ફાઇનલી અટાણ હવે માંડવીમાં પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે હમણાં વરસાદ ગયો છે, દસ બાર દિવસ જેવું થઈ ગયું, વરસાદ નથી, એટલે આપણે પાણી વાળવાનું ધોમ. અને હુયા પણ ઉતરતા હતા, એટલે હુયા કોરામાં કાંઈ બે નહીં અને કાંઈ ગોગડો થાય નહીં, એટલે આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. આમ તો આ છે આપણો પાવડો, તમને દેખાય છે, જો આ પાવડો, અને આ બાજુ સાઈડમાં જાય છે પાણી. ધોરિયો છે આપણા આમ આગળ, આ બાજુ સાઈડમાં પણ ધોરિયો છે. ચાલો વીડિયો બન્યા રહીજો, મસ્ત મસ્ત પાણી વળી આજ આખો દિવસ. તો મિત્રો આપણે જે પાછા આવી ગયા છીએ પંપ ભરીને, અને જુઓ આ છે મગફળી. મગફળીમાં પાણી પણ હમણાં ચાલુ કરવાનું છે આપણે. અને આગળ આપણે જે ઓલું રાખી દીધું ને કટકું બે વીઘાનું, એમાં દવા છાંટવાનું કામ ચાલુ કરીએ. તો ધરવની દવા છાંટી અને પછી આપણે આગળ કામ કરીએ બીજું. અને તમને આપણા વીડિયો ગમતા હોય ને મિત્રો તો એક લાઈક કરી દેજો. જો આપણે હાલ્યા જઈએ છીએ અત્યારે પંપ ભરીને, અને હજી ઘણું બધું બાકી છે છાંટવાનું, એટલે આપણે આજે લગભગ લગભગ અડધો દિવસ તો વ્યો જ જવાનો એમાં ને એમાં. અને આપણે ફાઇનલી અત્યારે આપણે પંપ ભરીને પણ હાલ્યા જઈએ છીએ, તમને હું બતાવી દઉં. આપણે પંપ ભરીને હાલ્યા જઈએ છીએ મિત્રો. તો મિત્રો જેવા પણ રેપઝેપ થઈ ગયા છે, એટલો તડકો છે અને ગરમી પણ છે, બફારો પણ છે. અને બીજી બાજુ આ બાજુની સાઈડમાં આ ઓકળો છે ને, એનો પવન જરા કંઈ આવતો નથી આપણોને. અને આમ જુઓ તમે, આપણા પંપ ભરીને હાલ્યા જઈએ છીએ, તમને કદાચ દેખાતું હોય કે નહીં દેખાતું હોય. આપણે હજી બાકી છે જુઓ અહીંથી છાંટવાનું, આ ઓળથી આ ઓળથી બાકી છે, ઠેઠ આગળ સુધી છે, છેટા સુધી છે બાકી. તો આપણે ચાલો કાંઈ ઘા આપણે છાંટી દઈએ અને આગળ પણ કામ કરવું છે આપણે બાકી, એ કામ પણ કરીએ. ચાલો જુઓ મિત્રો, આપણે દવા છાંટવાનું કામ પૂરજોશથી ચાલુ છે. ચાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં, હજી ઘણું બધું તમને હું બતાવીશ. તો આપણે ફાઇનલી આટલું છાંટીને પછી હમણાં પાછો બનાવું. અહીંયા પાવડો મૂકી દીધો છે અને હવે આપણે થોડું પાણી સંભાળીએ એવી, કારણ કે પાણી સંભાળવું પણ જરૂરી છે. તો આમ જુઓ મિત્રો, ઓછામાં ઓછા કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ને નવમાં પાટલામાં મિત્રો, નવ પાટલામાં આવેલું આવે છે પાણી અત્યારે. આમ જુઓ પાણી આ બાજુથી આવે ને તો આ બાજુ રીઝી જાય મિત્રો. આમ જુઓ તમને બતાવી દઉં પાણી ક્યાં પૂગ્યું છે, શેઠે કેટલું આઘું છે એ પ્રમાણે વાળી લેવાનું થાય છે હવે. કેમ કે હવે દોઢ કલાકથી મિત્રો જાય છે નવ પાટલામાં, એમાંથી આઠ જ પોપું પોપું થયા છે હજી, બીજા બધા હજી પાછળ છે. સો અહીંયાથી આપણે જાય છે ધોમે ધોમ પાણી, અને બે પાટલા આપણે ફાઇનલી બંધ કરી દીધા છે, કેમ કે ત્યાંથી પાણી સાઈડ શેઢે બરોબર નીકળી જાય છે. જુઓ પાણી એટલે પૂગ્યું, આ બાજુનું પાણી પણ શેઢે પસાટે ફૂટી ગયું છે, એટલે કશું વાંધો નહીં, હજી તો પાણી થોડું આવે છે. ફાઇનલી મિત્રો તમને બતાવી દઉં કે આપણે આમ જો આ ધોરિયો છે, અને આ ધોરિયાથી આપણે બે મોટરનું પાણી અત્યારે ચાલુ છે એક ધોરિયા. મિત્રો તમે નહીં માનો પણ હું તમને બતાવું તો તમે તમે જરૂરથી માનશો, કેમ કે આમ જો આ બે ધોરિયાનું પાણી આમાં જાય છે. એક તો થઈ ગઈ આ મોટર મિત્રો, જુઓ એક આ મોટર, આ મોટર તમે જોવો છો ને ઓલા આપણા સામે દાર દેખાય મિત્રો, તમને ભૂંગળું જો દેખાય, આંગળી મારી રહી ને અને ભૂંગળું દેખાય સફેદ સફેદ, ત્યાંથી ત્યાંથી પાણી આવે છે મિત્રો દાર. અને આ ભૂંગળું દેખાય ને તમે મિત્રો, આ સફેદ ખેસિંગ છે એ એ આ મોટરનું આવે છે મિત્રો પાણી. એમાં જોવો આ આવે છે કૂવામાંથી મિત્રો, જોવો આ દંડો રહ્યો ને, જો આ દંડામાંથી આ કૂવામાં ગયો, આ કૂવામાં જ પાણી આવે છે મિત્રો. આ બાજુનું નીચે કબૂતરું પણ બેઠું છે મિત્રો, એક સરસ મજાનું. અને જો આ ઉડી ગયું મિત્રો, જો કબૂતર ગયા. એટલે બે મોટરનું પાણી આપણે સતત ચાલુ છે મિત્રો, આ ચાર દિવસ થયા. જો ફળા નાખ્યા વાલા. અને આ આ બાજુ પણ એ મોટર દારની છે, બે ચાલુ છે ધોરિયામાં. તો મિત્રો તો આપણી વાડી આપણે ખાતર નાખતા જાય છે ભેગું ભેગું. તો પ્લીઝ અહીં સુધીની આપણી સફર હતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં પહેલી વખત આવ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવે અને હાઈપ કરવા માંગતા હોય ને તો કમેન્ટ જરાકથી કરજો જરૂરથી, અને આવા નવા મને સપોર્ટ આપતા રહેજો સદાયને માટે આગળ કરજો મિત્રો એક નાના યુટ્યુબરને. મિત્રો બસ આટલું જ વિડીયોમાં. જય માતાજી, જય સિયારામ. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.